Patan તાલુકાના ડેર ગામમાં ભાજપના પૂર્વ તાલુકા પ્રમુખ મંગાજી પનાજી ઠાકોર દ્વારા લાઇબ્રેરીના નિર્માણ માટે એક લાખ એકવીસ હજારના માતબર દાન આપી ક્ષત્રિય ઠાકોર સમાજના દીકરાઓ માટે પાટણમાં સંત શ્રી સદારામ કુમાર લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી. આ નવીન લાઇબ્રેરીના ઠાકોર સમાજના દીકરાઓને શિક્ષણ ક્ષેત્રે આગળ વધે તે માટે એસી, સીસીટીવી કેમેરા, વાઈફાઈ અને પંખા તથા વિદ્યાર્થીઓને વાંચન માટે લાઇબ્રેરીમાં પાંત્રીસ જેટલી અદ્યતન સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે.
સંત શ્રી સદારામ બાપાના આશીર્વાદથી ક્ષત્રિય ઠાકોર સમાજના લાઇબ્રેરીનું ઓપનિંગ થયું છે, ત્યારે સૌ સમાજના વડીલો, યુવાનો, માતાઓ, બહેનોને વિનંતી કરું છું કે આવો બધા સાથે મળી સમાજને શિક્ષણ ક્ષેત્રે આગળ વધી અને સમાજ શિક્ષિત બને, શિક્ષિત બને, સંગઠિત બને, સદવિચારો અને સંસ્કારની સાથે સમાજ આગળ વધે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું. અગાઉ જ્યારે પંદર દિવસ પહેલાં દીકરીઓની લાઇબ્રેરીનું ઓપનિંગ કર્યું, એના પછી સતત સમાજના સૌ દીકરાઓના અને વડીલોના ફોન આવતા હતા કે દીકરીઓના માટે તો તમે વ્યવસ્થા લાઇબ્રેરીની કરી છે, પણ દીકરાઓ માટે પણ કંઈક વ્યવસ્થા થાય તો ખૂબ સારું. એના માટે નવઘણજી અને મનોજભાઈ, વિનયસિંહ, સમગ્ર એમની ટીમ એમને મને વાત કરી કે આવું કંઈક થતું હોય તો તમારી તૈયારી. મેં કીધું મારી તૈયારી છે. સમગ્ર જો લાઇબ્રેરી કોઈ જગ્યાએ તૈયાર પડી હોય અને એના માટેનું જે પણ પૈસાની વ્યવસ્થા થતી હોય તો એના માટે હું મારી તૈયારી છે, પણ તમે હોદીને લાવો. તો એ સમયે નવઘણજીને મનોજભાઈ અને વિનયસિંહ બધા મળી અને આ લાઇબ્રેરી એક તૈયાર લાઇબ્રેરી એમને હોદી અને લાવી છે. તો એમને પણ લાખો વાર હું ધન્યવાદ ધન્યવાદ આપું છું કે સમાજના દીકરાઓ માટે વિચાર્યું છે. ત્યારે સમાજના દીકરાઓને પણ હું વિનંતી કરું છું કે આવો બધા શિક્ષણ ક્ષેત્રે અને લાઇબ્રેરીની અંદર આપણે અભ્યાસ કરી અને કોઈ કલેક્ટર બને, કોઈ પોલીસ બને અને ઉચ્ચ આઈપીએસ અધિકારી આ સમાજમાંથી બની અને સમાજની સેવા કરે એ હેતુસર આ લાઇબ્રેરી આજે એનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છે. તમામ સમાજને બે હાથ જોડીને વિનંતી કરું છું કે અમે બધા સહભાગી બનજો. આવનાર સમયમાં આ જે લાઇબ્રેરી છે એવી આપણા કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયનું પણ ટૂંક સમયમાં બધાય સમાજ, આખા સમાજ મળી અને એનું ઓપનિંગ કરવું છે. એવા બધાય આશીર્વાદ આપજો. સંત સદારામ આપણા સમાજના છે અને આપણે બાપાને ખૂબ માનીએ છીએ, એમના આશીર્વાદ થકી આ બધાય કામ થવાના છે. ત્યારે આ બધાને વિનંતી કરું છું કે આવો સાથે મળી સબકા સાથ સબકા વિકાસ અને સમાજનો વિકાસ થાય એ તરફ આગળ વધીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
લાઇબ્રેરીના ઉદ્ઘાટન પછી ઘણા બધા સાહેબ ઉપર, મારા ઉપર ઘણા બધા ફોન આવ્યા. એના પછી રજૂઆત મંગાજી સુધી પહોંચાડી અને એમને કીધું કે ભાઈ, જ્યારે પણ જરૂર પડે ત્યારે હું બેઠો છું, તમે ખાલી જગ્યા ગોતો, જેટલો પણ ખર્ચો થાય એ ખર્ચો કરવા માટે અમે તૈયાર છીએ. એટલે સાહેબે તાત્કાલિક ડિસિઝન લઈ અને નક્કી કરી એનું બોનું પણ આપી દીધું અને આપણે આજે સ્પેશિયલ કુમાર માટે દીકરીનું લાઇબ્રેરીનું થઈ ગયું. એના પછી આપણે સમાજને અનમોલ અને નવી ભેટ કુમાર લાઇબ્રેરીની આપણે આપીએ છીએ. અને કુમાર લાઇબ્રેરી ભેટ આપવાનું મુખ્ય અને મેન જો કોઈ હોદ્દો વ્યક્તિ હોય તો એ આપણા એમપી ઠાકોર સાહેબ છે, મંગાજી સાહેબ છે. એટલે આપણા માધ્યમથી એક જ વસ્તુ કરવા માગું છું કે સમાજ પાસે એક જ આગ્રહ છે કે તમે ખાલી અમને વિદ્યાર્થી આપો, તમે અમને વિદ્યાર્થી આપો, અમે તમને સરકારી કર્મચારી બનીને મોકલી આપશું. અમે તમને કલેક્ટર, અમે તમને મામલતદાર, પીએસઆઈ, કોન્સ્ટેબલ, એસઆરપી, જેડી આવા તમને અધિકારી કર્મચારી બનીને મોકલાવીશું. એટલે ઠાકોર સમાજને એક જ સંદેશ છે કે તમે તમારા દીકરીઓને ભણાવવા માટે, તમે તમારા દીકરીઓને અભ્યાસ માટે લાઇબ્રેરી સુધી મોકલો. અહીંયા આવા દાતાશ્રીઓ બેઠા છે, તમામે તમામ ખર્ચો ઉપાડવા માટે તૈયાર છે. એટલે બસ શિક્ષણ ઉપર રસ આપો, શિક્ષણ ઉપર ધ્યાન આપો અને સમાજના જ્યારે પણ માણસો આવે ત્યારે ફૂલની ને ફૂલની પાંખડી મદદ કરો એવી સમાજને નમ્ર વિનંતી છે. જય સદારામ બાપા.
હવે આજે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે એ માટે આપ શું કહેશો?
આજે સંત શ્રી સદારામ કુમાર લાઇબ્રેરીનું ઓપનિંગ છે અને ઓપનિંગ માનનીય શ્રી મંગાજી ઠાકોર, ઠાકોર સમાજના ભામાશા અને ઠાકોર સમાજના આગેવાન તેમના હાથે કરેલ છે. દીકરીઓ માટે લાઇબ્રેરી હતી પણ દીકરાઓ માટે નથી. એ કમી પૂરી કરવા માટે અમે મંગાજીને વિનંતી કરી હતી. મંગાજી આજે તૈયાર લાઇબ્રેરી ખરીદી અને ઠાકોર સમાજના દીકરાઓ માટે અર્પણ કરી છે. એટલે સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી મંગાજી ઠાકોરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સમાજને પણ સાથે સાથે અપીલ કરું છું કે શિક્ષિત બનો, સંસ્કારી બનો, એ જ સમૃદ્ધ સમાજનું સપનું અપનાવો. અને મંગાજી આવું ભગીરથ કાર્ય કર્યું છે, એમના હર કામની અંદર સમસ્ત સમાજ સાથ અને સહકાર આપે. મંગાજીને વિનંતી કરું છું તેમના વિચારો રજૂ કરે મીડિયા સમક્ષ.
હવે આ લાઇબ્રેરીમાં વિદ્યાર્થીઓ માટે બીજી શું વ્યવસ્થાઓ હશે નવઘણજી?
વિશેષમાં
વિશેષ વ્યવસ્થામાં શું હશે?
હવે દાતાશ્રી તમામ વાત કરશે આ વિષયમાં.
આજે જ્યારે વિદ્યાર્થીઓ માટે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે એ માટે આપ શું કહેશો?
જય સદારામ બાપા. આજે સંત સદારામ બાપાના સાનિધ્યમાં અને એમના આશીર્વાદથી દીકરાઓની લાઇબ્રેરીનું આજે ઓપનિંગ કર્યું છે, ત્યારે સૌ દીકરાઓને વિનંતી કરું છું કે આવો આ લાઇબ્રેરીની અંદર સૌ અભ્યાસ કરી અને સમાજની અંદર એક નવું ઉદાહરણ દાખલ આપણે કરીએ અને સમાજના દીકરા દીકરાઓ જેની લાઇબ્રેરીની જરૂરિયાત હતી એ આજે સમગ્ર ટીમ મળી, નવઘણજી, મનોજભાઈ, સમગ્ર એમની જે ટીમ છે, આજે કન્યા સત્ર કન્યા લાઇબ્રેરી જે ચલાવી રહ્યા છે એ સમગ્ર ટીમ વતી જે આયોજન થઈ રહ્યું છે એ તમામને દીકરાઓને પણ વિનંતી કરું છું કે આવી અને શિક્ષણ અને લાઇબ્રેરીની અંદર સતત અભ્યાસ કરો અને જે જરૂરિયાત છે એ જરૂરિયાતના ભાગરૂપે એ લાઇબ્રેરીની અંદર બધી વ્યવસ્થા કરેલી છે કે એસી, સીસીટીવી કેમેરા, વાઈફાઈ અને ખૂબ મજાનું વાતાવરણ અહીંયા છે. તો દીકરાઓને પણ વિનંતી કરું છું કે આવો સાથે મળી અને સમાજને એક સારો સંદેશો આપીએ અને શિક્ષિત સમાજ બને, સમજુ સમાજ બને અને સંગઠિત સમાજ બની અને સમાજનું શિક્ષણ ક્ષેત્રે વધુમાં વધુ વ્યાપ વધે એ જ સાથે અમે બધા આગળ વધીશું.
આપનું નામ અને પરિચય.
મારું વતન છે પાટણ તાલુકાનું ડેર ગામ. મારું નામ છે ઠાકોર મંગાજી પનાજી. વ્યવસાય ખેતી સાથે સંકળાયેલો છું અને સમાજ પ્રત્યે ખૂબ લાગણી છે કે સમય પહેલાં કન્યા લાઇબ્રેરીનું ઓપનિંગ કર્યું, એના પછી જ્યારે એ ઓપનિંગ થયા પછી સમગ્ર તાલુકામાંથી અને જિલ્લામાંથી ફોન આવતા હતા કે જો દીકરીઓનું તમે લાઇબ્રેરી કરી હોય તો દીકરા હોય તો તમારા સમાજના જ અમે છીએ, તો અમારા માટે પણ કંઈ વ્યવસ્થા કરો. તો મનોજભાઈ અને નવઘણભાઈ, વિનયસિંહ, સમગ્ર ટીમે મને એક ફોન દ્વારા એને જાણ કરવામાં આવી કે આવું કંઈ થતું હોય તો અમે એમને એમને વાત કરી કે કોઈ જગ્યાએ ચાલુ લાઇબ્રેરી હોય અને જો એ ના ચલાવી શકતા હોય તો આપણા સમાજ માટે અને સમાજના દીકરાઓ માટે જો એ મળતી હોય તો હું એના માટે તમે જે કહો એ કરવા માટે સંમત છું. તે એમને મહેનત કરી અને સંજોગ અવસ્થા સદારામ બાપાના આશીર્વાદથી દીકરીઓના લાઇબ્રેરીને જોડે જ એક્ઝેક્ટ એની બાજુમાં જ એક દિવાલ ઉપર ફરી એવી પણ લાઇબ્રેરી એમને હોદી અને આપી છે. તો એમનો પણ હું તો આભાર માનું છું કે આવા આવા સારા કાર્યની અંદર મને ઇન્વોલ્વ કર્યો છે ત્યારે એમનો પણ આભાર માનું છું. જ્યારે સમાજના દીકરાઓને ફરી એકવાર વિનંતી કરું છું કે આનો તમે પૂરેપૂરો ઉપયોગ કરી અને પૂરેપૂરું આને લાઇબ્રેરીનો ઉપયોગ કરી અને પૂરેપૂરું શિક્ષણ પ્રાપ્ત કરો, એ જ મારો તો સંદેશો છે. સમાજના સમગ્ર સમાજના ક્ષત્રિય ઠાકોર સમાજના સૌ વડીલો, યુવાનો જે શિક્ષિત છે અને જે કર્મચારીઓ છે એમને પણ વિનંતી કરું છું કે આ રીતના તમે બધા સહભાગી બનો અને સમાજને ખૂબ શિક્ષણની જરૂર છે ત્યારે વ્યસન મુક્ત બને સમાજ અને શિક્ષણ તરફ આગળ વધે. શિક્ષણ હશે તો સમજણ આવશે, સમજણ આવશે તો સમાજની અંદર જે જે કામો કરવાના છે એ સમજણ થકી થવાના છે. વધુ નહીં કહેતો, આ બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.